State tax inspector consent fees કેવી રીતે ભરવી એ પણ ફોનથી ડિસ્કસ કરીએ આ વિડીયોમાં. જાહેરાત ક્રમાંક સત્યાવીસ જે છે, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર જે છે તેની કન્સેન્ટ ફીસના ડિપોઝિટ માટે લિંક પોર્ટલ પર શરૂ થઈ ગઈ છે. ચૌદ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી જે છે કન્સેન્ટ ફોર્મ અને કન્સેન્ટ ફીસ જે છે ભરી શકાશે. સૌથી પહેલાં કન્સેન્ટ ફોર્મ ભરવા માટે અહીંયા જે લિંક દર્શાવવામાં આવી છે તેના પર ક્લિક કરવાનું રહેશે. આ લિંક જે છે તમે ટેલિગ્રામ ચેનલમાં જઈને પણ મેળવી શકો છો. હવે જે આ લિંક છે તેને ફોનના બ્રાઉઝર એટલે કે ક્રોમમાં તેને ઓપન કરવાની છે. આઈઓએસ કે એપલ યુઝ કરો છો તો તેનું ડિફોલ્ટ બ્રાઉઝર સફારીમાં ઓપન કરવાનું રહેશે. હવે એ લિંક ઉપર ક્લિક કર્યા બાદ આ રીતનું કંઈક પેજ ઓપન થશે, રાઈટ? મોબાઈલ વ્યૂમાં મોબાઈલ પેજ ખુલશે, ડેસ્કટોપ વ્યૂમાં ડેસ્કટોપ પેજ ખુલશે આ રીતના. જેની અંદર ફીસ જે છે તેના પર ક્લિક નથી કરવાનું, કન્સેન્ટ ઉપર ક્લિક કરવાનું છે, જેમાં છે કન્સેન્ટ એક્ઝામ. કન્સેન્ટ એક્ઝામ પર ક્લિક કર્યા બાદ જે એડવર્ટાઇઝમેન્ટ છે તેની અંદર સત્યાવીસ નંબરની advertisement state tax inspector select કરવાનું છે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર જે છે તેને એડ કરવાનો છે. કન્ફર્મેશન નંબર જે છે તે ઈમેલ આઈડીમાં ઈમેલ આઈડીની અંદર જ્યારે ફોર્મ ફિલ કર્યું હતું ત્યારે તે સમયે મેલ દ્વારા મોકલવામાં આવેલ છે, એટલે ઈમેલ આઈડીમાંથી કન્ફર્મેશન નંબર અહીંયા લખવાનો રહેશે. તો એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરીને કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ લખીને કેપ્ચા સોલ્વ કરીને ઓકે દબાવવાનું રહેશે. ઓકે દબાવ્યા બાદ જે છે એક પેજ ખુલશે, જેની અંદર જે છે બાહેધારી એટલે કે કન્સેન્ટ આપવાની છે. આ કન્સેન્ટ ફોર્મ ફિલ કરવાનું છે, બધી સૂચનાઓ વાંચીને છેલ્લે ટીક કરવાનું છે અહીંયા રાઈટ ટીક. રાઈટ ટીક કરીને આવશે I agree and pay consent deposit. આના પર ક્લિક કર્યા બાદ જે છે હવે બેંક માટેના પેજ ઓપન થશે. બેંક પર જઈને U P I, credit card, debit card અથવા ઓનલાઈન નેટ બેન્કિંગથી પણ પેમેન્ટ કરી શકાશે. હવે આ જે પેજ છે તેની અંદર પાસબુકને સાથે રાખવી જરૂરી છે, કારણ કે જે અકાઉન્ટમાંથી પેમેન્ટ કરવામાં આવશે, અહીંયા પેમેન્ટ મેથડની વાત નથી, આ બેંક ડિટેલ જે આપવામાં આવશે આ બેંક ડિટેલની અંદર ત્યાં જ એ જ અકાઉન્ટમાં પરીક્ષામાં હાજર થયા બાદ રિફંડ મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત જે મિત્રો અરજી ફી ભરવાનું ચૂકી ગયા હોય તેઓ પ્રોસેસિંગ ફી સાથે લેટ ફી પણ કન્સેન્ટ ડિપોઝિટ સાથે જ ભરી શકશે. આ કન્સેન્ટ ડિપોઝિટ છે એટલે કે તેને જે તે અકાઉન્ટ આપવામાં આવશે એ અકાઉન્ટમાં રિફંડ કરી દેવામાં આવશે. જ્યારે બેંક ડિટેલ આપવામાં આવશે ત્યારે બેંકમાં અકાઉન્ટ નંબર, આઈએફએસસી કોડ અને બીજી માહિતી જે છે ખાસ પોતાની જ એડ કરવી. ત્યારબાદ નેક્સ્ટ પેજ ઉપર જે છે પેમેન્ટનો ઓપ્શન જોવા મળશે. જે આ કન્સેન્ટવાળી પ્રક્રિયા છે તેના માટે પાંચ મિનિટનો ટાઈમર છે અને જે આ બેંકવાળું પ્રક્રિયા છે તેના માટે દસ મિનિટનો ટાઈમર છે.
આ ટાઈમની અંદર, ટાઈમ ફ્રેમની અંદર જ ટ્રાન્ઝેક્શન અને આ જે ટાસ્ક પૂરો કરવામાં નહીં આવે તો ઓટોમેટિક જે છે આ લિંક એક્સપાયર થઈ જશે. આ ઉપરાંત અહીંયા અગત્યની કન્સેન્ટ ડિપોઝિટ અને ફોર્મને લઈને માહિતી આપવામાં આવી છે, જેને તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકો છો. તો આપણે વાત કરી એસટીઆઈના કન્સેન્ટ ફીસ વિશે. આ ઉપરાંત તમારા કોઈ કન્સેન્ટ ફીને લઈને પ્રશ્નો હોય, કોઈ અન્ય ડાઉટ્સ હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવો. કન્સેન્ટ ફીને લગતી તમામ માહિતી, પીડીએફ અને લિંક જે છે ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરવામાં આવશે. ટેલિગ્રામ ચેનલ જે છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં અવેલેબલ છે.